ધોરાજીમાં સિવિલ હોસ્પિટલમાં ડોકટર ન હોવાના આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. આમ નાગરિક દ્વારા લગાવવામાં આવ્યા છે પોસ્ટર, જ્યારે ધોરાજી સિવિલ હોસ્પિટલના દર્દીઓ રામ ભરોસે જોવા મળી રહ્યા છે. ગુજરાતનો વિકાસ ગાંડો થયો તેવા સૂત્રો ચાર કરવામાં આવ્યા છે. આ સાથે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોના અભાવે દર્દીઓ હેરાન પરેશાન થયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં નિષ્ણાંત ડોક્ટરોની ઘટ જોવા મળી રહી છે. તો ધોરાજી આમ નાગરિક દ્વારા પોસ્ટર લગાવીને સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર ન હોવાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો ધોરાજી સિવિલ હોસ્પિટલમાં જ ડોક્ટરનો સ્ટાફ પૂરો ન હોય તો નાનો માણસ સારવાર માટે ક્યાં જશે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે.
મારું નામ સલીમ મુગલ.
સલીમભાઈ, આજે તમે આ સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટરો માર્યા છે, શું કહેશો એ બાબત?
હાલ એક તરફ વિશ્વ આખામાં કોરોના મારી મહામારી ફરીથી ભરડો લઈ રહી છે. શિયાળાની ઋતુની અંદર એક તરફ ચિકનગુનિયા, ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા અનેક બીમારીઓ, રોગચાળા ફાટી નીકળ્યા છે, ત્યારે ધોરાજી સરકારી હોસ્પિટલની અંદર દસમાંથી આશરે સાત જેટલી ડૉક્ટરોની જગ્યા ખાલી છે. તે બાબતે અમે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, ધારાસભ્ય, સાંસદ સભ્ય અને સરકારશ્રીને જગાડવા માટે એક નવતર પ્રયાસ કર્યો છે.
તમારી માંગણી શું છે?
અમારી માગણી એવી જ છે કે હાલ પરિસ્થિતિ એવી છે કે આકસ્મિક બનાવ બને કે કોઈ નાનું મોટું કામ હોય, આજે ચાર એમબીબીએસની જગ્યા અત્યારે એક કે બે એમબીબીએસ ડૉક્ટર હાજર છે, તો પછી સામાન્ય જનતા પીડાઈ રહી છે, હેરાન થઈ રહી છે, તેનો રસ્તો કોણે જવાબદારી લેવાની?
તમારી માંગણી નહીં સંતોષાય તો શું કરવામાં આવશે આગામી?
આગામી સાત દિવસની અંદર અમારી માગણી સંતોષવામાં નહીં આવે તો અમે મોટું જન આંદોલન કરીશું અને ગાંધીજી માર્ગે લડીશું અને જરૂર પડશે તો ઉગ્ર આંદોલન પણ કરીશું, જેની સંપૂર્ણ જવાબદારી અહીંના ચૂંટાયેલા સાંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય, એની રહેશે.